છાન હિજાવા ગોરા પાન કપાલ મોટે ડોળે કેસ આલે ગુરુ સૌમી બોલે નવરા છ હિજ તો ફાર અસાવે ઘરી અસાવે મોટર ગાડી ભવ્ય બંગલા સુંદર માડી સાટી અસવે ગડી લક્ષ્મી પુત્ર વર વરસા માત્ર લક્ષ્મી પુત્ર વરસાહ હવસી માત્ર નવરા છાન હિજ વાઘોરા પાન ಸಾವೇ ನಂದೂ ಸಾಸು ಸಾಸರೆ ಕೂ ನ ಸಾವೇ ಇಟ ಪ್ರಾಣಿ ಮಗನ ನ ರೀಟ ಪ್ರಾಣಿ ಮಗನ ಪಿರೆಲ್ಲ ರಾಣ ನವರಾ ಛಾನ ಇ ಪೀನ ಪೋಹಕ ಸುಂದರ તરે તરે તે બ્લાઉઝંપર હાઉસી ને તો ઘેવની વર વર નવરા છ હિજ હવા ગોરા પાન હિજ હવા ગોરા પાન